લખતરના કડુ ખાતે હનુમાન જન્મોત્સવ નિમિત્તે છેલ્લા ત્રાણું વર્ષથી યોજાતો હવન યોજાયો.
રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાનજી મહારાજ કી જય. આજે સંવંત બે હજાર એંસીના ચૈત્ર સુદ પૂનમને મંગળવારના રોજ અમારા કડુ ગામની અંદર આખા ગામ સમસ્તનો પ્રતિવાર્ષિક જે હનુમાનજીના મંદિરે યજ્ઞ થાય છે, એ નિમિત્તે આજે પણ ગામના બધા ભાઈઓ, બહેનો, યુવાનોએ ભેગા મળી ખૂબ જ હર્ષોલ્લાસથી ધાર્મિક કાર્યને ધર્મ જળવાઈ રહે ગામની અંદર એ હેતુથી પ્રતિવાર્ષિક દર વર્ષે જે આખા ગામમાંથી ફાળો કરી ઉઘરાવી અને પછી જે યજ્ઞ કરવામાં આવે છે, એ યજ્ઞ કાર્ય અત્યારે અમારું સંપન્ન થયું છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય.
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે દસ કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.